હારે તમે આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે તમે આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો શ્રીનાથજીના સંગમાં.
હારે જેને લગની નાથી શ્રી કૃષ્ણની,
હારે જેને લગ્ની નાથી શ્રી કૃષ્ણની,
હારે એને જિંદગી મળી સુકામની.
હારે એની જિંદગી મળી સુકામની.
હારે એનો અવસર જાય છે, પાછળ પસ્તાય છે, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે એનો અવસર જાય છે, પાછળ પસ્તાય છે, ખેલો શ્રીનાથજીના સાથમાં.
હારે જે બેસે છે ભક્તિની નાવમાં,
હારે જે બેસે છે ભક્તિની નાવમાં,
હારે તેને ડૂબાડ નહીં સંસારમાં.
હારે એને ડૂબાડ નહીં સંસારમાં.
હારે જેનો પકડે છે હાથ રે, એનો છોડે સાથ રે, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે જેનો પકડે છે હાથ રે, છોડે નહીં સાથ રે, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે જેનો પકડે છે હાથ રે, છોડે નહીં સાથ રે, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે જેનો પકડે છે હાથ રે, છોડે નહીં સાથ રે, ખેલો શ્રીનાથજીના સાથમાં.
હારે તમે સત્સંગમાં મનડું લગાડજો,
હારે તમે સત્સંગમાં મનડું લગાડજો.
હારે તેથી અંતરની બેડીને તોડજો.
હારે તેથી અંતરની બેડીને તોડજો.
હારે પછી જિજ્ઞાસા જાગશે, ભક્તિ રંગ લાગશે, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે પછી જિજ્ઞાસા જાગશે, ભક્તિ રંગ લાગશે, ખેલો શ્રીનાથજીના સંગમાં.
હારે જન્મ મરણના દુખડા કાપતા,
હારે જન્મ મરણના દુખડા કાપતા,
હારે સુખ સાચું સંસારમાં પામતા.
હારે સુખ સાચું સંસારમાં પામતા.
હારે ત્યાં સાચું હશે સુખ, દૂર થશે દુઃખ રે, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે ત્યાં સાચું હશે સુખ રે, દૂર દૂર રે ખેલો શ્રીનાથજીના સાથમાં.
હારે કળિયુગમાં કીર્તન ગવાય છે.
હારે કળિયુગમાં કીર્તન ગવાય છે.
હારે જપ કર્યાથી મુશ્કેલી જાય છે.
હારે જપ કર્યાથી મુશ્કેલી જાય છે.
હારે લેવા કૃષ્ણના નામ રે, દીધા કેરા દાન રે, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે લેવા કૃષ્ણ મેરા નામ રે, દીધા કેરા દાન રે, ખેલો શ્રીનાથજીના સાથમાં.
હારે આ તો માયાએ ખેલ રચાવ્યો.
હારે આ તો માયાએ ખેલ રચાવ્યો.
હારે ભલ ભલાને એમાં ભરમાવ્યા.
હારે ભલ ભલાને એમાં ભરમાવ્યા.
હારે ભક્તો કહે કૃષ્ણ લાલ રે, કીર્તનમાં ડોલે રે, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે ભક્ત કહે કૃષ્ણ લાલ રે, કીર્તનમાં ઢોલ રે, ખેલો શ્રીનાથજીના સંગમાં.
હારે તમે આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો શ્રીનાથજીની સાથમાં.
હારે તમે આવો સત્સંગમાં, બેસો સત્સંગમાં, ખેલો શ્રીનાથજીના સંગમાં.